કણકોટ ગામની સીમમાં અને એન્જિનિયરિંગ કોલેજ કણકોટની સામે આવેલ વાડીમાં કૂવામાં શિયાળ પડી ગયેલ હોય તેવો કોલ પરાક્રમસિંહ જાડેજા નામના વ્યક્તિએ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ રાજકોટને જાણ કરતા મવડી ફાયર સ્ટેશન ટીમ એમ્બ્યુલન્સ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જેમાં માલિક પરાક્રમસિંહ જાડેજાની વાડીમાં આવેલ 65 ફૂટ ઊંડા કૂવામાં શિયાળ પડી ગયેલ હોય તેમાં રસ્સી વડે કૂવામાં ઉતરી ગયેલ, અંદર એક કબૂતર પણ હોય જે પાણીમાં ઘાયલ થઈને પડેલ હોય તેનું પહેલાં રેસ્ક્યુ કરેલ, ત્યારબાદ શિયાળને કોથળા અને દોરીથી બાંધીને રેસ્ક્યુ કરી બહાર કાઢી રસી છોડતા તે દોડીને ભાગી ગયું હતું. આમ વાડીના માલિક અને ખેતમજૂરની હાજરીમાં બંનેનો જીવ બચાવી મવડી ફાયર ટીમને આ ઘટનામાં સફળતા મળી હતી.
ધીમે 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 ધીમે, હાવ ધીમે ધીમે, બસ ભાઈ, એટલું જ ધીમે રાખજો. ધીમે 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 ધીમે, હાવ ધીમે ધીમે, બસ ભાઈ, એટલું જ ધીમે રાખજો.